સુરતી લોચો" ગુજરાતી ફિલ્મનું આજે પોસ્ટર અને ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું. જાણીતા અભિનેત્રી, નેશનલ એવોર્ડ વિજેતા જાગૃત ઠાકોર દ્વારા કરવામાં આવ્યું લોન્ચિંગ. આગામી દિવસોમાં આવતા નવરાત્રિના તહેવાર પહેલા આ ફિલ્મમાં ગરબાનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે, જે નવરાત્રિમાં ધૂમ મચાવશે. ગુજરાતી ફિલ્મોના દોરમાં હવે એક નવી ફિલ્મ પણ પોતાની નવી વાર્તા અને નવા કલાકારો સાથે આવી રહી છે, જેનું નામ છે સુરતી લોચો. આગામી દિવસોમાં ગુજરાતભરના સિનેમાઘરોમાં આવનાર આ ફિલ્મનું પોસ્ટર અને ગીતનું આજે અમદાવાદ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું. ફિલ્મ સેવતી વ્હાઇટ ક્લાઉડ ફિલ્મ પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ પ્રોડ્યુસર સુમન જૈન અને ઉષા રાની જૈન અને દિગ્દર્શક સંજીવ જૈન દ્વારા બનાવવામાં આવી છે. આ ફિલ્મ મુખ્ય ભૂમિકામાં પરાગ માલમ, ગ્રેન્સી કનેરિયા, પૂનમ શર્મા, હિમેશ કુમાર મહેરિયા, રજનીશ રાણા અને હિમાંશુ પાઠક અભિનય કરી રહ્યા છે. જ્યારે ફિલ્મની વાર્તા અને દિગ્દર્શન
बोलना है फिल्म के बारे में।
अभी जो बताया वही।
Hi, my name is Poonam Sharma. अ, ये मेरी पहली पिक्चर है गुजराती इंडस्ट्री में और सुरती लोचो, जिससे नाम से भी आपको पता चलता है कि इसमें बहुत ज़्यादा लोचा है और ये बहुत एंटरटेनिंग मूवी है, बहुत अच्छी मूवी है, so you should watch that.
Hi, I'm Grancy Kaneria. I'm playing lead in this movie. Vidya નામ છે મારું. જો કે મને પોસ્ટરમાં રિવીલ નથી કરવાના અત્યારે, it's a secret, but આ ફિલ્મ એટલી સરસ છે, એટલી એન્ટરટેનિંગ છે. મને કામ કરતાં બી એટલી મજા આવી છે, તો લોકોને જોવામાં બી એટલી જ મજા આવવાની છે, that I can say. અને નાની નાની વસ્તુમાં ફન છે, ફેમિલી સાથે જે ફિલિંગ સંકળાયેલી હોય છે, અ, પછી અ, જેટલી ભાગમદોડ હોય છે લાઈફની, બધી જ વસ્તુ આમાં દર્શાવવામાં આવી છે. That's I can say બહુ જ સરસ રીતના રજૂ કરવામાં આવી છે. યસ.
और राइटर हूँ। और ये जो सुरती लोचो फिल्म है, अभी हम लोगों ने इसको सेंसरशिप के लिए अप्लाई किया है। जैसे सेंसर का सर्टिफिकेट मिलता है, definitely within short time duration में हम इसको रिलीज करेंगे। टेंटेटिव इसको दिवाली के आसपास रिलीज करने का हमारा प्लान है। और ये सुरती लोचो जो फिल्म है, इसको हमने पूरे हर तरह के वर्ग को ध्यान में रखकर बनाया है और पूरे gujarat के ऑडियंस को, जैसे सूरत है तो सूरती लैंग्वेज भी है इसमें, हरियाणा वो मेहसाणवी लैंग्वेज है, काठियावाड़ी लैंग्वेज है, अहमदाबादी पोल है, सभी लैंग्वेज को हमने इसमें रखा है। इसमें अगर आप देखें तो सबसे पहले।